ચોવીસો ને છોતેરમાં ગયા. માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે junagadh માર્કેટિંગ યાર્ડમાં તલ લઈને. તો આપણે એન્ડ સુધી બની રહેજો અને તલના શું ભાવ આવે છે તે આપણે વિડીયોમાં આગળ જણાવતા રહીએ. આ તો બની રહ્યો આવે. અને જોઈ લ્યો મિત્રો, તલની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો હમણાં આપણા તલના શું ભાવ આવે છે તે આપણે તમને વિડીયોમાં આગળ જણાવતા રહીએ. તો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આ બાજુ હરાજી ચાલુ થઈ ગઈ છે મારી પાસે. હમણાં આપણે તલ લઈને આવ્યા ને, તલ જો ને અહીંયા આપણા તલ છે. તો તલના શું અત્યારે આવે છે તે હું તમને આગળ વિડીયોમાં જણાવ્યું. અત્યારે જો અહીં કણે આ હરાજી ચાલુ છે.
ચોપન બધા છૂટા ચોવીસ ચોપન માં પંચાવન માં નાખો ભાઈ.
હાલો, આ તલ ગયા ચોવીસ પંચાવન રેડી. આમાં જો આપણો વારો આવી ગયો અહીં કણે, પછી જણાવી.
બાવીસ પચાસ હવે બાવીસ પચાસ કોઈનું મન છે? બાવીસો માં છે, બાવીસો માં બાવીસો ઉપર બોલવા માંડજો.
અને જોઈ લ્યો મિત્રો, આવડા તલ તો આ છે ને આ ચોવીસો ને એકમાં ગયા. ક્વોલિટી જોઈ લ્યો આની, જોઈ લ્યો આ તલ મિત્રો ચોવીસો ને એકમાં ગયા અને તમે તેની ક્વોલિટી જોઈ શકો છો, જોઈ લ્યો. અને આ બાજુ હજી હરાજી ચાલુ છે, તો આપણે હજી બીજી હરાજી પણ તમને દેખાડી. જોઈ લ્યો, આવા તલ છે, ચોવીસો ને એકમાં ગયા.
હલો મનસુખભાઈ, હું તમે
એક મિનિટ જોઈ લો મિત્રો, આના ચોવીસો ને છોતેર રૂપિયા થયા આ તલના. ચાલો બીજું શું હોય?
જોઈ લ્યો મિત્રો, આવડા ત્રેવીસો ને છ રૂપિયામાં ગયા તલ. આ તલની ક્વોલિટી જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, આ તલના ચોવીસ ને અડતાલીસ થયા, ચોવીસ અડતાલીસ બજારમાં. જોઈ લ્યો તમે તલની ક્વોલિટી. મિત્રો, બસ જો હરાજી થઈ ગઈ છે અને હવે જાવી ઘરે. તમને અલગ અલગ વીડિયો આવતીકાલે જોવા મળી જાય સવારના પોરમાં. તો હાલો નીકળી આવે ઘર બાજુ. તો હાલો મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.